નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો CJ 24 India news. સમાચાર મળી રહ્યા છે દાહોદ જિલ્લાથી.
દાહોદ જિલ્લામાં આવેલા દેવગઢ બારિયા તાલુકાના નાની ઝરી કાલિયાકોટા રામા રોડ પર અતિભારે ઓવરલોડિંગ રેતી ભરેલા વાહનો બેફામ રીતે ચલાવે છે. વાહનો પર ગ્રામજનો દ્વારા ખનીજ માફિયા સંપૂર્ણ પ્રતિબંધ કરે તેવી માંગ કરવામાં આવી. પ્રાંત કચેરી દેવગઢ બારિયા પ્રાંતશ્રીને અને મામલતદાર કચેરી દેવગઢ બારિયાના મામલતદારશ્રીને ગ્રામજનો અને આગેવાનો સરપંચશ્રી દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. ગામ નાની ઝરીથી કાળિયા ગોટિયા સુધીના નાના વાહનોના અવરજવરવાળા રસ્તા ખનીજ માફિયા રેતીના ભારેથી અતિભારે તેમજ ઓવરલોડ વાહનો આ રસ્તા ઉપર બેફામ રીતે ઓવર સ્પીડમાં હંકારી રસ્તે ચાલતા રાહદારીઓ, શાળાએ જતા બાળકો, ગ્રામજનો તેમજ અન્ય નાના વાહનોને આ વાહન ચાલકો ખૂબ જ પરેશાન થાય છે અને ખૂબ જ હેરાનગતિ થાય છે. રામા ગામમાં લીઝ છે કે નહીં તે ખબર નથી, પણ દિવસ અને મોડી રાત સુધી ઓવરલોડિંગ રેતી ભરેલ ગાડીઓ ચાલે છે. કહેવા જતાં રામા ગામના લીઝ માલિકો દોડી આવીને કાળિયા ગોટાના ગ્રામજનોને ધાકધમકીઓ આપે છે. આ બાબતે લીઝ ધારકોને વારંવાર રજૂઆત કરતા તેઓ દ્વારા યનકેન પ્રકારે ખોટા કેસમાં ફસાવી દેવાની ધાકધમકીઓ આપવામાં આવી છે. આ બાબતને ધ્યાનમાં રાખી અમે ગ્રામજનોની આગેવાનો સરપંચ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. આગામી સમયમાં કોઈ સરકાર કે સ્થાનિક પ્રશાસન પગલાં નહીં લે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું એવી ચીમકી આપી હતી.
આજ રોજ અમે લોકો, હું પર્વતભાઈ સોલંકી, પૂર્વ તાલુકા પંચાયત સદસ્ય, મારી સાથે કાળિયાગોટાના હાલના ચાલુ સરપંચશ્રી, તાલુકા પંચાયત સદસ્યશ્રી તેમજ સંપૂર્ણ ગ્રામજનો, મામલતદાર અને મામલતદાર સાહેબ તેમજ પ્રાંત સાહેબને આવેદનપત્ર આપીને અમારો વિષય એ છે કે હમણાં જ સરકારે અમારે રામાથી નાની ઝરી સુધીનો રોડ નવો બનાવ્યો છે. હવે ત્યાં ઓવરલોડ ટ્રકો જાય છે, સમજી લો ને 40 ટન, 60 ટન
80 ટન, 70થી 80 ટન
આવી ગાડીઓ જાય છે, જેના કારણે એની કેપેસિટીનો રોડ હોતો નથી. તો ગ્રામ્ય લેવલનો લોકલ રસ્તો છે એ પ્રમાણે હોય છે. આ વાહનો સદંતર બંધ થવા જોઈએ. સરકારશ્રીએ એના ઉપર પ્રતિબંધ મૂકવો જોઈએ અથવા તો તમામ ગ્રામ પંચાયતોને સરકારે કહેવું જોઈએ કે તમે તમારી ગ્રામ સભામાં ઠરાવ કરી અને જે તે જગ્યાએ માપના ગેટ મારી દો, જેની અંદર એસટી બસ સિવાય બીજું કોઈ વાહન પ્રવેશે નહીં. અને સૌથી મહત્ત્વની વાત અને અમારા ગ્રામજનો માટે જોખમની વાત કે જ્યારે અમે વાહનો રોકવા ગયા તો વાહનોવાળા ગામ લોકો ઉપર હુમલો કરવાની વાત કરે. ક્યાં ખબર પડી ખબર નથી, લીઝવાળા તરત દોડતા આવી ગયા અને અમને કે ભાઈ આવું ના ચાલે અને તમે શાંતિ રાખો, તમારે ગામમાં રહેવાનું હોય તો ગામની શાંતિ ના ડોળશો.
અરે સાહેબ, અમારા ગામમાં રસ્તો જાય છે, બેફામ વાહનો જાય છે, ઓવરલોડ વાહનો જાય છે. અમારા ગામમાં સ્કૂલ છે, ડેરી છે, ગામની વસ્તી નહીં નહીં કરતાં 4000ની છે. એટલે વિચાર કરો કે રોડ ઉપર કેટલો ટ્રાફિક હોય. અમારો લોકલ ટ્રાફિક હોય, પ્લસમાં આવા મોટા ડમ્ફર કે રોડને આખો બ્લોક કરીને જ જાય. કહેવા જઈએ તો અમારી પર દાદાગીરી. આ દાદાગીરી હવે લોકો, અમે ગ્રામજનો વેઠવા તૈયાર નથી. આગામી સમયમાં સરકાર નહીં પગલાં લે અથવા સ્થાનિક પ્રશાસન આના ઉપર કોઈ કદમ નહીં લે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે સંપૂર્ણપણે રસ્તા બ્લોક કરો, રસ્તા રોકો, વાહનો રોકો નામના આંદોલનો ચાલી કરશું. અમે કોઈ હિંસાત્મક પગલું નહીં ભરીએ, પણ લોકશાહીની ઢબે સંવિધાનને ધ્યાનમાં રાખી અને મહાત્મા ગાંધીના ચીંધેલા માર્ગે અમે લોકો આંદોલન, જંગી આંદોલન ઉપાડવાના છે. અને હું તો આપના માધ્યમથી એ બી જણાવું છું કે જ્યાં જ્યાં બી આવા રસ્તા છે, જ્યાં જ્યાં બી ડમ્ફરિયાવાળાની કનડગત છે, તમામ રસ્તાવાળાઓ એક સાથે એક સાથે દેવગઢ બારીયા આવો, તમામ ગામોને. અને હું તો મારી નમ્ર અપીલ છે, તમારા બાળકોનું, તમારા ગામનું, તમારા રસ્તાનું અમે ટેક્સ ભરીએ છીએ ત્યારે રસ્તો બને છે. અને કેટલી આજીજી કર્યા પછી રસ્તો બને ને એક વર્ષમાં બ્રેક, એટલે આ અમને મંજૂર નથી. આપ સૌને એટલી મારી વિનંતી છે. આપે મને ઇન્ટરવ્યુ લીધી એ બદલ આપ સૌ મીડિયા કર્મીનો આભાર.